Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ઉસી કે સાથ મોર્નિંગ થઈ ગઈ છે બહુ બ્યુટીફુલ ગુડ. અને ચાલો આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. કાલે તમે જે વ્લોગ જોયો હશે એ એની કાલનો વ્લોગ હજી આવવાનો બાકી છે ને એના આગળના વ્લોગમાં બધા લોકોએ પાણીપુરીનો વ્લોગ જોયો હતો ને બધાને બહુ ગમ્યો અને બહુ સારી સારી કોમેન્ટ કરી, તો thank you. આવીને આવી કોમેન્ટ કરતા રહ્યો. અને આ બાજુ જોવો, આપણા ભાઈ ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં?
હજી કાંઈ વાંચ્યું નથી.
તો આજના ન્યૂઝમાં એણે હજી કાંઈ વાંચ્યું નથી ને એને નાસ્તો કરીને બેસી ગયો છે અને આપણો નાસ્તો બાકી છે. તો ચાલો, તો પહેલાં આપણે કિચનમાં આજ તો બપોરનું એક હારે બનવાનું ચાલુ થઈ ગયું છે અને સવારનો નાસ્તો થાય છે ને એવું બધું છે. તો ચાલો પહોંચી ગયા છે કિચનમાં અને આ બાજુ શું બનાવ્યું છે? મલાઈ નીકળેલી છે નારિયેળમાંથી. ઓલી હું લાવ્યો તો એ ખાઈ જા.
ઈ બે આ ભેગું કર્યું તો આ ઈ ખવાઈ ગઈ.
ભેગું કર્યું. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે બપોરમાં?
મગનું શાક ને દાળ ભાત.
હું નકરું આ મગનું શાક ને દાળ પર ઓલા કાંક ટમેટા પુલાવ ને એવું કાંક બનાવો.
ટમેટા પુલાવ, મગનું શાક ક્યાં હમણાં કર્યું છે?
હા, આપ કેટલા દીથા નથી કર્યું પણ કાંઈક નવું નવું બનાવે ટમેટા પુલાવ ને આ તો આપણે રોજ ખાતા હોય ને
મગનું શાક ક્યાં હમણાં બનાવ્યું છે? કઠોળે ખવાય ને પણ. બનાવશું. દાળ ભાત નથી બનાવતા, દાળ ભાત બનાવ્યા કેદુના.
એવું છે. તો જો કેટલા દિવસ પછી દાળ ભાત બનાવવામાં આવે છે. અને ચાલો આ બાજુ મમ્મીએ બપોરની જગ્યાએ સવારમાં ઇસ્ત્રી લઈ લીધી. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એમ નહીં, કેટલા દિવસ એટલે બે દિવસ જ ગયા હોય વચ્ચે.
હા, હું દાળ ભાતના આ લગ્ન હતા એટલે નહીં બનાવ્યા હોય, પણ અમે ખીચડીને એવું બનાવી નાખ્યું, ભાત તો બનાવ્યા જ હોય.
હા, એમ કઈ ઝાઝા દિવસો ન હોય. હા.
અને આ બાજુ મમ્મી જો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ આજ હવાર હવારમાં ઇસ્ત્રી લઈ લીધી?
આ રોહિત કે ટી શર્ટ ને બધી કડસલી પડી ગઈ છે ઇંગલમાં હતા તે મેં કીધું
હમ કારણ કે રોહિત હમણાં કેટલા દિવસથી ટી શર્ટ પહેરતો નહોતો.
હવે ટી શર્ટ પહેરવા છે એટલે કરી નાખો.
હમણાં ફોર્મલ શિયાળામાં ફોર્મલ હાલતા હતા ને હવે સમર આવી ગયો ને એટલે સીધા ટી શર્ટમાં આવી ગયા છે ભાઈ.
બપોર પછી પાછી ડબલ જાજી થાય, મેં કીધું લાય કરી નાખો અત્યારે.
હમ તો જો મમ્મી અત્યારે ઇસ્ત્રી કરે છે અને ઓલું કાંક હુકવવાનું ને એવું બધું ધાબે હુકાઈ આવ્યા, બીટનો ભૂકો ને એવું બધું.
હા હા.
તો હવે એ નીચે આવશે ને ત્યારે તમને બતાવી કે એ શું કરવા અમે હુકાવ્યું હતું ને શું કરવા હુકાવ્યું હતું. તો ચાલો પહેલા તો હવે આપણો નાસ્તો કરી લઈએ. નાસ્તામાં રોજની ગોળે ચા ને ફાફડી છે, તો ફટાફટ નાસ્તો કરી લઈને પછી તમને થોડીક વાતો કરવી કે આજના ન્યૂઝમાં શું આવ્યું છે. આજ જો રોહિત ન્યૂઝ વાંચવા બેસી ગયો છે તો પૂછવી આજના ન્યૂઝમાં શું છે રોહિતભાઈ?
ન્યૂઝમાં તો એવું છે, રજા ગઈ હોય કે નહીં એટલે કઈ ખાસ આવે નહીં.
હા, ન્યૂઝમાં ક્યાં રજા ગઈ? કાલ રજા હતી ન્યૂઝમાં.
એ રવિવાર જેવું ન્યૂઝમાં રજા ના, પણ આમ રજા ઓલ ઓવર ગઈ હોય ને.
હા, આજ મંગળવાર છે હો.
મંગળવાર છે,
મંગળવાર છે કે મમ્મી બુધવાર છે?
સોમ મંગળવાર છે, તોય કાંઈ નથી
મંગળવાર છે. હા, એટલે કાલે સોમવારે તો ચાલુ જ હોય ને ન્યૂઝ.
નથી કઈ ખાસ ન્યૂઝમાં એવું. આ જુનાગઢનું છે તો મહાશિવરાત્રીનો મેળાનો પ્રારંભ પાંચ જૂન થી થાય ને, પાંચ થી આઠ જૂન.
હા, હમ પાંચ થી આઠ જૂન થવાની છે ને આપણે કેટલી તારીખે નીકળવાનું છે?
આપણે સાત તારીખે.
સાત તારીખે.
હમ.
તો બહુ જલ્દી તમને શિવરાત્રીના મેળાનો વીડિયો જોવામાં આવશે, કારણ કે હવે જોઈએ છે ત્યાંથી પછી ક્યાં ક્યાં પ્લાન થાય છે, પણ શિવરાત્રીના મેળાનો તો જોવામાં આવશે.
ને દેખો, જુનાગઢ.
બીજું?
બીજું ટાટા મોટર છે ને, એ એનું બે માં વિભાજન કરે છે.
હમ
કોમર્શિયલ વાહન હોય એનું અને બે ઓલા વાહન હોય ને ટ્રાન્સપોર્ટના, એ બે નું અલગ ડીમર્જ કરે છે.
હમ હમ એવું છે.
હમ.
ફોર વ્હીલર અલગ બનાવવાની, કોમર્શિયલ અલગ.
હા, પેસેન્જર હોય એ પેસેન્જર વ્હીકલ્સ અને કોમર્શિયલ વ્હીકલ્સ હોય ને, એ એનું ડીમર્જર કરે છે.
તો હમ હમ એવું છે. તો ચાલો ભાઈ, આજના ન્યૂઝમાં તો કાંઈ નથી.
હમ.
અને આ બાજુ જો મમ્મી લસણ ફોલવા બેસી ગયા છે બપોરે. એનું શાક મગનું શાક બનાવવાનું છે, એટલે લસણ એમાં નાખવાનું છે. તો ચાલો હવે આપણે સોનલને પૂછ્યું કે કાલે પુડલા ખાધા તો શરદીમાં રાહત થઈ કે હજી કઈ રાહત થઈ નથી?
ગમે એટલે દવા લેવા જાય તો નથી થતી.
હા, થઈ. શરદીમાં રાહત થઈ કે નહીં?
એમ આમ કઈ પાણી નાખવા જ પડતું તી બંધ થઈ ગયું છે, પણ હું દવા લેવા જાઉં તો મારે થોડાક દી હાલે જ, એટલે નો લઉં તોય હાલે ને લઉં તોય હાલે, એવું છે બધું.
હમ એવું છે.
શરદી ભલે આપણે હારી નથી થતી,
તો ભાઈ ઘણા લોકોને કેવું હોય, શરદીમાં દવા લઈને તોય હારી ન થતી હોય ને આપણે દવા લઈ લઈ, હા આપણે દવા લઈ લઈને તોય હારી થઈ જાય.
અમુકની ભૂલાઈ જાય દવા લેવી.
એટલે પુડલામાં એવું છે કે ચણાનો લોટ આવે ને એટલે બધા એમ કે પાણી નાકમાંથી પડતું હોય ને તો શું લઈને એવું, હે ને મમ્મી?
હા, ચણા લોટની વસ્તુ કે ચણા ડાળિયા શરદી થઈ હોય ને એટલે ખાય, એટલે કે પાણી સૂઈ લે શરીરમાંથી એમ.
તો હમ એવું કહે છે. તો ચાલો હવે આપણે તમને મળીશું બપોરે. હવે થોડું ઘણું કામ કરીને ફિર પછી મળીએ બપોરના લંચના ટાઈમ. છે વાગવામાં એક અને રોહિત આવે છે જમવા, અને આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. અને ચાલો જો આ કાલે આપણે કાસરી આનું અથાણું બનાવવાનું છે ગાજરનું. અને આ બાજુ તમને બીટને કાલે ખમણ્યું હતું, હવે એનું શું કરવાનું છે ને મમ્મીને પૂછવી. આ જો બીટ ખમણી લીધું. તો ચાલો હવે પહેલાં તો આપણે જમી અને આ સાથે સાથે પૂછી લઈ આ બીટનું શું કરવાનું છે મમ્મી?
બીટ ના એ ખમણું છે, હુકાઈ જાય પછી પાવડર કરી નાખવાનો છે.
પાવડર કરી નાખવાનું, પછી તમારે જેમાં કલર કરવો હોય લાલ એમાં તમારે નાખવાનું.
લાલ એમાં નખાય.
એટલે તમે જે રેડીમેડ તૈયાર કલર લાવો છો ને ન લાવવો પડે.
કલર કઈ માથામાં માથા બોલો જાણે કલર કરવાનો એમ તમે કહો છો, જેમાં કલર કરવો હોય એમાં નાખવાનો.
હોળીની તૈયારી નથી કરતા ને? હા,
જેમાં ન હોય મુખવાસમાં તલમાં કલર થાય.
હોળીની તૈયારી નથી કરતા ને બીટની એમ?
ના રે ના, આપણે ક્યાં આપણને.
ના ના, આપણે ક્યાં રમીએ છીએ કોઈ.
આ રમતા નથી, પણ મુખવાસમાં લાલ કરવું હોય ને તે તમે આ બીટ નાખી શકો.
હા, તલ
અને આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે.
ભાજી કરવી હોય તો ભાજીમાં લાલ કરવું હોય તો એમાં થોડો પાવડર એમ નખાય.
આ ભાજીમાં લાલ કરવું હોય તોય. તો આ બાજુ સલાડ, રોટલી, મગનું શાક. ચાલો સાંજના વાગી ગયા છે પાંચ અને અમે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા છે. અને આ બાજુ જો ચાનું ટાણું થઈ ગયું છે, બપોરની ચા બની ગઈ છે અને ચા ને ફાફડી નાસ્તો કરવા આપણે બેસવાનું છે. એની પહેલા આપણે કાલના જે ગાજર કાપ્યા હતા એનું આથાણું બનાવવાનું હતું, એટલે મમ્મીએ તો આથાણું બનાવી હોત નાખ્યું, બસ બની હોત ગયું.
હા, બની ગયો, ભરી દઈ ઝીલીમાં.
હજી તો ઓલું બોળો બોળો તો અમારો જૂનો હતો એટલે તરત બની ગયો, તો બોળોની ગળતા વાર લાગે ને.
તો વઘાર્યો હોય તો એ તો પછી બે દી ખમવું પડે.
હા, તો બે દી ખમવું પડે. જો આ અમારું ગળી ગયેલો ગાજરનું આથડું રેડી થઈ ગયું છે ને ગામડાના ચીકુ રેડી, દ્રાક્ષ કોઈ ખાધી જ નહીં મમ્મી, દ્રાક્ષ કોઈ એટલે કોઈ ન ખાધી.
આ તો ગળી ગયેલો છે. હું તો ખાતી જ નથી, તો તાર પપ્પા એ નથી ખાધી, નકર ઈ ખાય તો ખૂટે.
હા, ખૂટી જાય એટલે દ્રાક્ષ કોઈ ખાતી જ નથી.
એને ન ખાય.
ને જો શેરીમાં કથા હતી એટલે રવો આવી ગયો છે પ્રસાદીમાં, તો બધાને થોડીક થોડીક પ્રસાદી આવી જાય. પેલા ચા પી લે કર, રવો મોળો અલા
હું કરું? પછી ખાઈ પેલા ખાઈ લે સાહેબ.
ચા મોળો લાગશે. ને આ બાજુ ચાલો હવે આપણે નાસ્તો કરવા બેસી જાય.
ડીશમાં લઈ લે આપણે.
ચાલો બધા નાસ્તો કરવા, સા ને ફાફડી. બધા લોકોનો નાસ્તો થઈ ગયો છે ને આજે બપોરે આપણે છે ને સરકારી કામ કરવા ગયા હતા. તો શું સરકારી કામ કરવા ગયા હતા ને તમને બતાવું. તો આપણે શું સરકારી કામ કરવા ગયા હતા?
આ મમતા કાર્ડ કઢાવવાનું હોય ને એ નીકળો.
તો આ જો સોનલનું મમતા કાર્ડ અમે કઢાવવા ગયા હતા અને મમતા કાર્ડ જોઈને મને એવી ફિલિંગ લાગે છે કે આમ કેમ દેશનો કંઈક પાસપોર્ટ હોય એવું લાગે છે.
હા, પાસપોર્ટ જેવું લાગે.
લાગે છે ને પાસપોર્ટ જેવું.
પાસપોર્ટ બ્લેક કલર નો હોય, આ કોફી કલર નો છે.
તો આ બ્લેક કલરનો, આ રેડ કા કેવો કલર કેવાય, કોફી કલર ટાઈપનું છે. અને એક વસ્તુ એ કે આજ પહેલી વાર હવે થોડુંક મને એવું લાગે છે કે સરકારી કામકાજમાં પણ સુધારો થતો આવે છે, કારણ કે કાર્ડ જોઈને પણ આપને એવું લાગ્યું કે સારું રીતના કાર્ડ બનાવ્યું છે. જો કેવું મસ્ત, હા પહેલી રીતના આ રીતે જ આવે છે.
આ જ રીતે હવે પહેલેથી આ રીતે જ આવે છે. અમારા બેરોડિયન બધાને આ જ રીતે જ છે.
હમ તો કાર્ડ તો બહુ મસ્ત બનાવ્યું છે અને અમે ચાર મહિના પછી કાર્ડ કાઢ્યું છે. તો જુઓ તમને બતાવું તો એ લોકો એમનેમ ટીક કરી નાખ્યું. ઓકર આ લોકોની કેવી ફરજ હોય કે તમે કાર્ડ કઢવો ને એટલે તમારી ત્યાં મહિને ને મહિને એ લોકો ચેકઅપ કરવા આવે ને એવું બધું આવે, એવું કંઈક હશે એને એવું હશે,
મને નથી ખબર, આ બેરોડિયન કઈ એવું છે નહીં.
અને રસી દેવા ને એવું બધું આવે એટલે કદાચ એવું હશે, આપને કંઈ ખબર નથી. તો જ તો જ આમાં બધું એને ટીક કર્યું હોય ને.
રસી તો આપણે કઈ ત્યાં મુકાવાની નથી. રસી આપણે ત્યાં નથી દેવરાવાની, આપણે દવાખાને જ દેવરાઈ દઈશું.
હમ હા રસી તો અમે પેલી બે હોસ્પિટલ જ દઈએ છીએ, જે ધનુરની દેવાની આવે છે એનો કાંઈ ચાર્જ એટલો બધો છે નહીં, સો રૂપિયા હશે. અને બીજી વાત એ કે આજ પહેલી વાર સરકારી કામમાં કઢાવવાનું હતું સોનલનું કાર્ડ ને હું ગયો ને તોય કાર્ડ કઢવી નાખ્યું. અકર તો આ લોકો એટલા ધક્કા ખવડાવે ને આપને કે ઓલી ઝેરોક્સ નથી, આ નથી, ખાલી ઓરિજિનલ પ્રૂફ ને ફાઇલ લઈને ગયો અને તરત મને આધાર આ મમતા કાર્ડ કાઢીને આપી દીધું હેને.
કાઢી દે ને, કેટલા ટાઈમથી આ ધક્કા ખાતા હતા.
હા, અને કેટલા દિવસ થા ધક્કા ખાતા હતા. એક મહિનામાં હું ભૂલી જાઉં ને એક મહિનામાં કાર્ડ કાઢવા વાળી ભૂલી જાય તો હા એ ન હોય, રજા ઉપર હોય ને એવું બધું થતું હતું.
કઈ એ ન હોય,
તો ફાઇનલી
નકર આ ત્રણ મહિના લગીની અંદર આ કઢવી નાખવાનું હોય આપણે.
હમ ત્રણ મહિના અંદર તમારે મમતા કાર્ડ કાઢી નાખવાનું હોય. મમતા કાર્ડ કઢાવવા માટે કાંઈ જોતું નથી, ખાલી તમારી ફાઇલ લઈને જવાની અને બીજું એક કે બેના આધાર કાર્ડ લઈને જવાના, એટલે મમતા કાર્ડ કઢવી દે છે.
બધાના આધાર કાર્ડ હતા ને,
બધાના ન હોય, બે જણાના જ હોય ખાલી.
એ તો ખબર છે, પણ એને નહોતું કીધું બધાના જોશે
હા, એને પેલા મને એમ કીધું, પણ એને એમ હોય કે આની ફેમિલી મોટી છે એટલે કે બધાના લઈને આવજો એવું હતું.
છે છે.
તો ચાલો મમતા કાર્ડ તો નીકળી ગયું છે ને આ બાજુ જો મમ્મીએ પોંક સાફ કરવાનું ચાલુ કરી દીધું છે. તો મમ્મી કેમ પોંક સાફ કરો છો?
આ બધું કાળું હોય, આ ઘઉં પાકી ગયેલા હોય, બધું કાઢવું પડે ને.
હમ તો જુઓ પોંકમાંથી બધું કાચા ઘઉં અને બળી ગયેલા ઘઉં કાઢે છે મમ્મી.
બળેલા.
અને ટૂંક સમયમાં કદાચ જો પોંક વધશે તો આનું જાદરિયું બનાવવામાં આવશે, હેને મમ્મી?
હા, એ હમણાં બનાવવું કાંઈ.
તો બનાવવાનું જ છે. હમણાં નથી બનાવવાનું, પણ તો અઠવાડિયા પછી આપણે માંડવી પાક પાછો બનાવી નાખવી. માંડવી પાક ખાવાનું મન થયું છે, કારણ કે ખાઈને પછી મારે ગળ્યું ખાવા જોઈએ, ગળ્યું ખાવાનું કાંઈ વધ્યું નથી. તો ચાલો હવે તમને થોડી વાર પછી મળીશું સાંજના ખાવામાં હું બને છે ને જોવો. સાંજના વાગી ગયા છે સાત અને રાતનું જમવાનું તૈયાર થવા મળ્યું છે. તો જોઈએ છીએ કે રાતના જમવામાં શું બને છે. તો ચાલો, રાતના જમવામાં બને છે તીખી ભાખરી, મસાલા ભાખરી. હે ને?
મસાલા ભાખરી ને ચા.
તો કેમ મસાલા ભાખરા એ આજ બનાવી નાખી?
એ આમ થોડુંક શરદી જેવું છે, બસ શાક ને એવું કઈ નથી, મસાલા ભાખરી કરી નાખી.
એવું છે. તો આજે શાક કાંઈ બનાવવું નથી, તો મસાલા ભાખરી છે. તો એવું છું આજ તો મારે સવારે ચા થઈ, હા રોંઢે ચા થાય ને અત્યારે ચા થાય, તો આપણે ત્રણેય ટાઈમ આજ ચા પી લેવાની છે.
ચા
થોડાક દી પીવાની છે, આમ તો બારક તારીખ લગી. અને મેં એમ કીધું ને થોડાક દી પીવાનું, તો અહીંયા જો મહાશે સામું જોવે છે. કેમ સામું જોશો?
એમ ત્રણ શાદી બહાર જવાનું છે એટલે ત્યાં પીવાની છે એટલે
હા, ત્યાં પીવાની છે ને પછી આપણે અહીંયા આવી જઈએ ને એટલે પછી પાછા રેગ્યુલર શેડ્યુલમાં આવી જવાનું છે.
એ પાસે આ થોડાક દી પીધી છે, પછી પાછી આવીને સાંભળશે ને.
હા, બહુ સાંભળે હો.
હા, એટલે પછી પાછી તઠવાડિયું પીહો.
હા, એટલે જોઈ છે ચાનું પ્રમાણ તો આપણું હાલ્યા જ રાખશે. અને તમે લોકોને કેટલી ચા ભાવે છે કોમેન્ટમાં લખજો. અને અત્યારે એવું છે કે મમ્મી હજી જુઓ પાંચ વા પાંચ વાગ્યાના બે ગયા છે પોક સાફ કરવા, તો હજી પોક સાફ નથી થયો. તો જાદરિયું ખાવું કાંઈ એટલું બધું હેલું નથી, હે ને?
એમાં એવું છે, થોડું કચરું વધારે છે અને કાળા વધારે ઓલા બળી ગયા હોય કે નહીં એ કાઢવા પડે, નકર પછી ઓલું લીલવણી જેવો થાય જાદરિયું, એવું લીલવણી ન થાય, એમ થોડુંક કાળું ઓલું થાય લોટ.
હમ બળી ગયા છે થોડાક વધારે. હમ અને આ વખતે ગામડે ગયા ને તો એટલો બધો ટાઈમ નહોતો અમારી પાસે. જો એટલો બધો ટાઈમ હોત ને તો તમને લોકોને અમે બતાવત કે જાદરિયુંમાં ઓલા પોક કઈ રીતના પાકે છે અને કઈ રીતના પોક પાડવાનો છે ને એવું બધું. હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ નેક્સ્ટ ટાઈમ એટલે કે નેક્સ્ટ નેક્સ્ટ ટાઈમ જ્યારે ઘઉંનો પાક આવશે તે જાહું તો તમને બતાવશું, હે કે?
હમ ફઈએ કીધું જ તું.
હા, ફઈએ કીધું પણ આપણે તો રોકાણા હોય એક તો બે ત્રણ દી ત્યાં આપણે મંદિરને બધું લેવાનું હોય.
જાવ એ તો ન જ
અને હવે અમારે એવું છે કે મોસ્ટ ઓફલી સૌરાષ્ટ્રમાં જે બધી વસ્તુ લેવાની છે ને એ અમારે મોસ્ટ ઓફલી લેવાઈ ગઈ છે. ખાલી હવે અમારે પરબ અને પછી બીજું દ્વારકા, દ્વારકા તો હમણાં અમે જવાના જ છે જાય ત્યારે.
દ્વારકા
એટલે પરબ અને દ્વારકા, સોમનાથ, સોનલને સોમનાથ, દ્વારકા, પરબ અને ગીર તો એણે જોઈ લીધું છે. તુલસી શ્યામ ગયા હતા ત્યારે આપણે પ્રીવેડિંગ વખતે.
છે એટલે તુલસી શ્યામ જ ખાલી એમ, બીજું નહીં.
હા, એટલે એ બધું ગીરમાં જ આવે. આપણે રસ્તા ઓલું જંગલમાંથી રસ્તામાં નહોતા આવેલા એ.
છે હા છે.
અને એક આપણા સબસ્ક્રાઈબ ઓલા એક આપણા સક કેમ એમ થાય છે ને એ તે જુનાગઢ રહે છે. તો એણે એમ કીધું હતું હવે જ્યારે આવો ને ત્યારે મારો કોન્ટેક્ટ કરજો તો તમને જુનાગઢ ગીરમાં ફેરવી એમ કહેતા હતા.
હા, પણ તમે જાવ જ છો ને તે કરજો.
અને અત્યારે તો અમારી પાસે ટાઈમ નથી. અમારે ખાલી અત્યારે એવું છે કે દ્વારકા જઈશું, સોમનાથ જાય, સોમનાથ નથી જવાના, દ્વારકા અને શિવરાત્રીના મેળામાં અને નાગેશ્વર જ્યોતિર્લિંગ, ત્રણ વસ્તુ લેવાની છે બે દીમાં. તો હવે જોઈએ છીએ કે બે દીમાં કેટલું લઈ લઈ શકીએ. હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે જાય ત્યારે સોનલને તારે શું શું બાકી છે ગામડે?
હે,
હા, પરબ, પછી દ્વારકા, બીજું
દ્વારકા. બીજું તો સોમનાથ નથી ગઈ.
સોમનાથ, બીજું?
હમ બીજું તો કઈ નઈ, બીજું તો આપડે જઈ આવ્યા ને.
હા, અમે જ્યારે ગામડે જઈએ ને ત્યારે બધા જે દેવ સ્થળ હોય ને ત્યાં જ જઈએ છીએ. તો હવે નેક્સ્ટ ટાઈમ આ બધા જોવામાં મળશે ટૂંક સમયમાં, તો તમને દ્વારકા અને એવું બધું જોવા મળશે. તો ચાલો હવે મમ્મી આવે ને પછી વાત. બધા જ લોકો જમવા માટે આવી ગયા છે અને જમવામાં મસાલા ભાખરી બધાની આજે એક હારે બનાવી નાખી છે. આ બાજુ રોહિત, પપ્પા અને મમ્મી બધા લોકો. હવે અમે જમી લઈએ. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. અગર આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું આઠ વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી ન્યૂ વ્લોગ નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.